I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ભિલોડાના રુદ્રલના CRPF માં ફરજ બજાવતા સૈનિકનું વીજ કરંટ લાગતા સારવાર દરમિયાન મોત. શહીદ વીરના પાર્થિવ શરીરને માદરે વતન લાવી સન્માન સલામી સાથે અગ્નિ સંસ્કાર કરાયા હતા. ARVALLI જિલ્લાના ભિલોડા તાલુકાના રુદ્રાલ ગામના સીઆરપીએફ ગાંધીનગરમાં સૈનિક તરીકે ફરજ બજાવતા દિનેશભાઈ કાળીદાસભાઈ ફણેચાનું ચોત્રીસ વર્ષની વયે ફરજ પર હતા તે દરમિયાન વીજ કરંટ લાગતા તેમનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. શહીદ વીર દિનેશભાઈના પાર્થિવ શરીરને તેમના માદરે વતન રુદ્રાલ ખાતે લાવવામાં આવ્યો હતો. તેમના દુઃખદ અવસાન થતા વિસ્તારમાં ખૂબ જ શોકનો માહોલ જોવા મળ્યો હતો. તેમના પાર્થિવ દેહને તેમના વતન રુદ્રાલ ગામે સન્માન સલામી સાથે અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. શહીદ વીરની સ્મશાન યાત્રામાં ડેપ્યુટી સરપંચ ઇન્દ્રજીતસિંહ રાઠોડ સહિત ગામ આગેવાનો જોડાયા હતા અને શહીદ વીરને શ્રદ્ધાંજલિ આપી હતી. Bureau chief Kaushik Soni, I seven news Gujarati, Aravalli.